નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના નામે તેમના ડોક્યુમેન્ટ લઈ તેમની માથે બારોબાર loan બોલાવી દેવાનો કારસો આણંદ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર 211 જેટલા નાગરિકોના આધાર કાર્ડ મેળવી તેમના નામે loan મેળવી લાખોની છેતરપિંડી આચરી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ગલીએ ગલીએ બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલી સ્મોલ ફાઇનાન્સ કંપનીઓના બંધ બારણે કયા પ્રકારની કામગીરીઓ થાય છે એની સમયાંતરે પોલીસ તપાસ થાય એ જરૂરી છે. હાલમાં તો એક મહિલા સહિત 8 ગઠિયાઓએ 84 લાખ રૂપિયાની loan કૌભાંડ કર્યું હોવાનું ઘટસ્ફોટ થયું છે. બેંગ્લોરની કંપનીની પેટલાદ ખાતે આવેલી ઓફિસમાંથી આ કારસ્તાનને અંજામ અપાયો હોવાનું કહેવાઈ રહ્યું છે. પોલીસે કંપનીના કર્મચારીની ફરિયાદના આધારે 6 આરોપીઓને દબોચી લીધા છે અને હજી વધુ તપાસમાં નામ ખુલે એવી શક્યતાઓ છે. આણંદ એલસીબીએ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, ત્યારે આણંદ એલસીબીના એક જવાબદાર પોલીસ અધિકારીએ આ મામલે વિગતો જણાવી છે.
પેટલાદ ટાઉન વિસ્તારના નિર્દોષ ગ્રાહકોના નામથી નેપ ફાઇનાન્સ, જે સેલ્ફ ફાઇનાન્સ કંપની છે બેંગ્લોરની, તે ફાઇનાન્સ કંપનીમાંથી અન્ય નિર્દોષ નાગરિકોના આધાર કાર્ડ અને અન્ય ડોક્યુમેન્ટ્સ મેળવી તેની ઉપરથી loan ઇસ્યુ કરાવી પોતાના એકાઉન્ટમાં નામ ચેન્જ કરી અને loan ટ્રાન્સફર કરેલી. આવા 211 એકાઉન્ટની કુલ 84 લાખ રૂપિયા જેટલી loan ઇસ્યુ કરાવેલી છે. જેમના નામે loan ઇસ્યુ થઈ છે તેમને કોઈ લાભ મળ્યો નથી. તો આ કૃત્ય કરવામાં રૂબીનાબેન, પરેશભાઈ અને ભાવેશ આ મુખ્ય ત્રણ ફાઇનાન્સ બેંકના એક્ઝિક્યુટિવ તરીકે કામ કરી અને અન્ય ત્રણ આરોપીની મદદથી આ કૃત્ય કર્યું છે. તો એલસીબી દ્વારા આ લોકોને એરેસ્ટ કરી તમામને રિમાન્ડ મેળવી આગળની તપાસ હાલમાં ચાલી રહી છે.